નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજરોજ સોલાર સિસ્ટમ ઉપર નાટક યોજાયું. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજરોજ સોલાર સિસ્ટમનો ઉપયોગ કરી ઘરે ઘરે વીજળી ઉત્પન્ન કરી ઓછામાં ઓછું વીજ બિલ આવે તથા વધારાની વીજળી ઉત્પન્ન થાય તો આપણને રિટર્ન પણ મળી શકે છે. નાટક જોવા માટે ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નાટકના માધ્યમથી સૌર ઉર્જાથી થતા ફાયદા તથા સરકાર દ્વારા અપાતી સબસિડી વિશે લોકોને સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. સિનિયર રિપોર્ટર જે કે પરમાર.
રજીસ્ટ્રેશન કરાવો અને કોઈ પણ મૂંઝવણ હોય તો ટોલ ફ્રી નંબર પર કોલ કરી શકો અને નજીકની ડીજીવીસીએલ ઓફિસમાં જઈ સંતોષકારક માહિતી મેળવી શકો છો. વાત મજાની કરી અમે તો વાત મજાની કરી, સમજો તો છે સોનાની, નહીતર છે લોઢાની.
ખર્ચો વધતો જાય છે ત્યારે તમે સોલાર પેનલ લગાવીને આ વીજળીનો ખર્ચ બચાવી શકો છો. સરકાર દ્વારા એટલી સરસ મજાની સબસિડી આપવામાં આવે છે, તો બધા સબસિડીનો લાભ લે, ઘરે ઘરે સોલાર પેનલ લગાવે અને આ વીજળીના ખર્ચમાંથી મુક્ત થઈ શકે. એની માટે મેં સરસ મજાનું નાટક પ્રસ્તુત કર્યું હતું અમારી કર્મશ્વાસની ટીમે. તો અમને ખૂબ જ મજા આવી, પ્રેક્ષકોનો અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. તમે પણ તમને એ જ અપીલ કરીએ છીએ કે તમે પણ સોલાર પેનલ લગાવો અને આ વીજળીના ભારે બિલમાંથી મુક્ત થાઓ. ધન્યવાદ.